જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું એવા દિવ્ય મંત્ર જેનું ઉચ્ચારણ કરવાથી દરેક મનોકામના પૂર્ણ થશે. આ દિવ્ય મંત્ર છે ભગવાન શ્રી ગણેશના. આ મંત્રોચ્ચાર બુધવારના દિવસે કરવાના હોય છે. બુધવાર એ પ્રભુ શ્રી ગણેશને પ્રિય દિવસ છે. પ્રભુ ગણેશ રિદ્ધિ સિદ્ધિના દેવ છે. જો તેમની કૃપા દ્રષ્ટિ આપણી પર પડી જાય તો જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થાય છે, દુઃખ દર્દમાંથી મુક્તિ મળે છે, ઘરમાંથી ગરીબી હંમેશને માટે વિદાય લે છે, ઘરને સુખ સમૃદ્ધિ ઐશ્વર્યથી છલોછલ ભરી દે છે. આ મંત્રનો ઉચ્ચાર બુધવારના દિવસે પ્રાતઃકાળે અથવા તો સંધ્યાકાળે કરવાનો હોય છે. પવિત્ર શુદ્ધ આસન ગ્રહણ કરી રુદ્રાક્ષની માળાથી આ જપ કરવો. તો અહીં આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશના ત્રણ એવા દિવ્ય મંત્રનો ઉચ્ચાર કરીશું, જેમાંનો એક મંત્ર છે કોઈ પણ વેપાર ધંધામાં સફળતા પ્રાપ્ત કરવાનો, બીજો મંત્ર છે ઘરની પરિવારની ગરીબી દૂર કરવાનો, ત્રીજો મંત્ર છે જીવનમાં સુખ શાંતિ પ્રાપ્તિ હેતુનો. આ ત્રણેય મંત્ર અતિ દુર્લભ મંત્ર છે. આ દિવ્ય મંત્રનું ઉચ્ચારણ કરવાથી એક દિવ્ય શક્તિપુંજનો સંચાર થશે, જે દિવ્ય ઉર્જા આપણી સાથે રહે છે, જેનાથી નકારાત્મક શક્તિ દૂર થઈ સકારાત્મક શક્તિનો આપણા જીવનમાં પ્રવેશ થશે. આ દિવ્ય શક્તિ એક અનેરી ઉર્જાનો સંચાર કરે છે, જેના લીધે નોકરી, ધંધા, વ્યાપારમાં વૃદ્ધિ થશે, આવકનો માર્ગ ખુલશે, ઘરમાં સુખ શાંતિનો વાસ થશે. જેમાંનો પહેલો મંત્ર છે ઓમ વર વરદાય વિજય ગણપતયે નમઃ. આ મંત્રનો જપ કરવાથી નોકરી, ધંધા, વ્યાપારમાં બઢોતરી થશે, દરેક કાર્યમાં સફળતા મળશે, આવકના સ્તોત્ર વધશે. બીજો મંત્ર છે ઓમ ગમ લક્ષ્મય આગચ્છ આગચ્છ ફટ. આ મંત્રનો ઉચ્ચાર કરવાથી ઘરની ગરીબી સદાયને માટે જતી રહે છે, ઘરમાં ધન ધાન્ય સુખ સમૃદ્ધિ છલોછલ ભરેલી રહે છે, રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. ત્રીજો મંત્ર છે ઓમ ગમ ગ્લો હરિદ્રા ગણપતયે વરદ વરદ સર્વજન હૃદયે સતમભ્ય સ્વાહા. આ મંત્ર અતિ દુર્લભ મંત્ર છે, ચમત્કારિક મંત્ર છે. આ મંત્ર જીવનમાં સુખ, શાંતિ, શુભતા પ્રદાન કરે છે. દરેક સમસ્યાનો નાશ થઈ હંમેશા લાભની પ્રાપ્તિ થાય છે, દરેક કાર્યમાં વિજયની પ્રાપ્તિ થાય છે. બુધવાર ભગવાન ગણેશનો અતિ પ્રિય વાર છે, જે માતા લક્ષ્મીને પણ અતિ પ્રિય છે. આથી આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવી, માતા લક્ષ્મીની પણ પૂજા કરવી, જે અતિ ફળદાયી છે. ભગવાન ગણેશને આ દિવસે દુર્વા અર્પણ કરવી. બુધવારના દિવસે બની શકે તો લીલા રંગના વસ્ત્રો પહેરવા એ અતિ શુભ છે. બુધવારની રસોઈમાં મગનું શાક જરૂર બનાવવું. બુધવારે મગનું શાક બનાવવું ઘર માટે અતિ શુભ મંગલકારી છે.
જે ઘરમાં શુભતા લાવે છે. ઘરના કોઈ વ્યક્તિને ક્યારેય કોઈ બીમારી નથી આવતી. તો બુધવારે ભગવાન ગણેશની પૂજા અર્ચના કરી આ મંત્રનો જાપ જરૂર કરવો, જે કરવાથી ઘરમાંથી ગરીબી દૂર થશે, સૂતેલું ભાગ્ય જાગી જશે, ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે, ધન ધાન્યના ભંડાર હંમેશા ભરેલા રહેશે, દરેક મનોકામના પૂર્ણ થશે, ધન લાભ થશે. તો આ હતું બુધવારના દિવસે કરવામાં આવતો મંત્ર જાપ, જે તમે પણ જરૂર કરજો, જે તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.